Gadhada શહેરમાં આવેલ ઘેલો નદીમાં વૃદ્ધ ડૂબી જવાથી મોત નીપજ્યું. ગઢડામાં આવેલ ઘેલો નદીમાં એક વૃદ્ધ ડૂબ્યાનો બનાવ સામે આવ્યો છે. બનાવ અંગે જાણ થતાં ફાયર રેસ્ક્યુની ટીમ ચાર કલાકની ભારે જહેમત બાદ મૃતદેહ મળી આવ્યો હતો. સવારના ઘેલો નદીના પાણીમાં વૃદ્ધ ડૂબી ગયા હતા. અરજણભાઈ માલાભાઈ લુવારિયા નામના આ વૃદ્ધનો મૃતદેહ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે Gadhada રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. વૃદ્ધ અકસ્માતે પાણીમાં પડી ગયેલ હોય કે કોઈ અન્ય કારણ આ બનાવ બન્યો હોય તે બાબતે Gadhada પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. Gadhada શહેરમાં આવેલ ઘેલો નદીમાં વૃદ્ધ ડૂબી જવાથી મોત નીપજ્યાનો બનાવ સામે આવ્યો હતો. બનાવ અંગે જાણ થતાં ફાયર રેસ્ક્યુની ટીમ તેમજ પોલીસ તાત્કાલિક સ્થળ પર આવી પહોંચ્યા હતા. તેમજ ચાર કલાકની ભારે જહેમત બાદ વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. વૃદ્ધ અરજણભાઈ માલાભાઈ લુવારિયા હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર બનાવ અંગે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.